રામ રામ.
રામ રામ.
મારા વાઘેલા વંશની મેલડીના રામ છે.
રામ માળી રામ.
સારું કૃષિ તમારો કુળનો દીવો ને તમારી ઘરની માતા. આવું મારા ભાવિકોને જેને શ્રદ્ધા છે તે પ્રત્યે, કુળના દીવા પ્રત્યે જે મારું જ્ઞાન લે છે, જે સમજે છે, સૌપ્રથમ એમને રામ કહેવાશે.
રામ માળી રામ.
જે સલાહ સૂચન આલવી છે કે જે લોકો નંબર લખાવે છે એમના નંબર લેવામાં આવે જ છે, પણ વેટ કરવો પડે છે ઘણો. બીજી વાત છે દીકરા કે જે લોકોને એડ્રેસ આપવામાં આવતું નહીં
હા માળી.
કે ગાદી ચાલુ છે, બંધ છે.
હા માળી.
હવેથી મારો એવો હુકમ છે, ઓર્ડર છે, ગાદી ચાલુ કરવામાં હર રવિવારે ગાદી ચાલુ રહેશે. રામ.
રામ માળી.
હર રવિવારે ગાદી ચાલુ રહેશે. મારા ભાવિકને સૂચન છે, સલાહ છે અને વાત કરું છું. રામ રામ.
રામ માળી રામ.
રામ રામ રામ. મારા મેલડીના રામ. ગાદી ચાલુ કરવામાં આવશે, હર રવિવારે ગાદી ચાલુ હશે. અને જે પણ લોકોને, જે લોકોને માનતા માને છે, લોકો માનતા માને તો લોકોને એમ કે માનતા માને તો જૈન કેવી રીતની કરવી, ક્યાં જાવું, ગાદીની એડ્રેસ નથી ખબર, કઈ જગ્યાએ ગાદી છે કઈ ખબર નહીં, કેવી રીતનું કરવું. પણ જેની પણ હવે માનતા હોય હર રવિવારે લેવામાં આવશે. ગાદી ઉપર માનતા હર રવિવારે લેવામાં આવશે અને મેટર પણ લેવામાં આવશે. આવો મારો કોલ છે, સંદેશ છે મારા ભાવિકોને કે ગાદી ચાલુ કરી દેવામાં આવી છે. ગાદી ચાલુ તો હતી જ, પણ હર રવિવારે પબ્લિકને જે બધાને બોલાવાન કરવું ને એ હર રવિવારે નતું, એટલે હવે ચાલુ કરવામાં આવી છે અને ગાદી ચાલુ જ રહેશે દીકરા.
હા માળી.
એટલે એ સલાહને સૂચન આલું છું મારા ભાવિકોને કે આબુ હોય ગાદીએ તો હર રવિવારે દર્શન કરી શકે છે. ગાદી આવીને ગાદી ચાલુ રહેશે અને એ ટાઈમ ટેબલ સમય ને એડ્રેસ મારો સેવક તમને આલી દેશે, બધું એડ્રેસ નાખી દેશે તમને અને સમય કેટલા વાગે અને માનતા કેટલા વાગે લેવાની એ પણ મારો સેવક બધું તમને આલી દેશે. મારા ભાવિકોને આ સૂચન આલું છું. રામ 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 રામ.
અને જે વરસાદ છે ને એના કારણથી હમણાં ગાદી ચાલુ નથી, વરસાદના કારણથી દીકરા. એટલે હવે ગાદી વરસાદ હશે તો એ પ્રમાણે તમને મારા ભાવિકોને કહેવામાં આવશે. મારો સેવક કહે છે ગાદી બંધ છે, એટલે કોઈને ધક્કો ના થાય. એના હિસાબથી પહેલા એવું હશે તો કહેવામાં આવશે અને એડ્રેસ દઈ અને તમને એ પણ સમજ દેવામાં આવશે કે ક્યાં કોઈ ના જોયું હોય તો એમને બધી રીતે, અને નંબર પણ અંદર આપેલ જ છે, ફોન કરીને લોકો એડ્રેસ પૂછી શકે છે, આવી શકે છે. અને જે માનતા માનતા હોય ને, જે માનતા, તો જે માનતા માનતા હોય ગાદી લેવામાં જ આવશે અને એ ગાદી સિવાય માનતા ક્યાંય લેવામાં કે ઘર બેઠા કઈ થશે નહીં. જે પણ વ્યક્તિગત જે મારા ભાવિક છે, જે ભક્તો છે, જે પણ માનતા માને મારી ઘરે બેઠા, વાઘેલા વંશની મેડીના રામ, વાઘેલા વંશની મેડી શું મારા ભાવિકોને રામ કહેવાશે. તમામ ભાવિક ભક્તોને સારું કહું છું, એમનો કુળનો દીવો સારું કરશે એવું કહું છું. તે એવી સૂચના આલું છું કે જે માનતા છે ને એ ઘરે બેઠા તમે માનતા માનો, લેવામાં આવશે. ગાદીએ માનતા લેવામાં આવશે. અને માનતા માની હોય તમે તો એ સમય લગાડવાનો નહીં. જે માનતા માની છે તમે, કેમ કે તમે હાચા શ્રદ્ધાથી તમે મારી માનતા માનશો ને, હાચા શ્રદ્ધાથી મારા મેલડીના રામ, હાચા શ્રદ્ધાથી તમે મારી માનતા માનશો ઘરે બેઠા, અને તમારો જો એવો ભાવ હશે ને દીકરા, તમારો કદાચ એવો ભાવ હશે ને તમારી કુળની માતા પ્રત્યે, અને તમે મારી માનતા માનો ને તમે, એટલે કામ તમારું કરીશ, કરીશ ને કરીશ, અવશ્ય કરીશ. તમારા કુળના દીવાન જોડે રાખીને, તમારા કુળના દીવાન આગળ રાખીને કામ કરીશ. હું એકલી કામ નહીં કરું. માનતા મારી માનશો ને તો હું એકલી કામ નહીં કરું. તમારા કુળના દીવાન આગળ રાખીને, એટલે તમારા કુળના દીવાન ચાહતા હોય ને તમે, એવા માનતા પેલી મારી માનજો, માં આ કામ છે નહીં થતું, અમારો કુળનો દીવો નહીં બોલતો, અમારી કુળની માતાને રાજી કરવી છે, કઈ ઉપાય, કેવી રીતની રાજી કરવી, આ બધું માતાજીને કઈ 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 કઈને કુળના દીવાન રાજી કરવાના પ્રયત્ન ઘણાય કર્યા, પણ તોય કુળનો દીવો રાજી નહીં થતો. અને એવી મારી માનતા માનશો ને કુળના દીવાન રાજી કરવાની, તો જરૂર રાજી કરાવી દઈશ મારા મેલડીના રામ.
એટલે એવું જ કહું છું, તમામ ભાવિકોને સલાહ અને સૂચન આપવામાં આવે છે કે જે નંબરવાળાના નંબર લેવાશે, માનતાવાળાની માનતા લેવામાં આવશે, પણ તમારા કુળના દીવાની આયનામાં મર્યાદામાં રહીને માનતા માનજો દીકરાઓ. ગમે એવું કામ હશે ને પૂરું કરી આલીશ. ગમે એવું કામ હશે ને ઘર બેઠા ગમે ત્યાંથી તમે માનતા માનો, ગમે ત્યાંથી ગુજરાતના આ ખૂણેથી પેલા ખૂણેથી વિદેશ દેશ વિદેશમાં માનતા માનશો ને બેઠા બેઠા તો કામ કરે કરે કરીશ. પણ તમારા કુળના દીવાને મોરબી રાખીને હું કામ કરીશ, પણ તમારા કુળના દીવાન તમે ચાહતા રહેજો. તમારા કુળના દીવાન પેલો યાદ કરજો કે માં મારી કુળની માતા, મારી કુળની માતા, કુળની માતા, આવું કઈ નહીં. અને એવું કોઈ અટકેલું કામ હશે ને માનતા માનશો તો પાર પડાવી દઈશો. તમારી માતા ના બોલતી હોય, જવાબ ના આલતી હોય ને તો જરૂર જવાબ અલાઈશ, તમારા કુળનો દીવો રાજી કરી આલીશ હો. આવું કહું છું. અને જે સલાહ આલું છું ને લોકોને, ઘણી સમજ આલી છે ને ઘણી શીખ આલી છે ને હજુ ઘણી આલતી રહીશ. ઘણી શીખને સમજ આલી છે ને આલતી રહીશ. જેવી શીખવું આલી છે કે તમારા કુળના દીવા સિવાય કાંઈ નથી, કોઈ ઉધાર નથી તમારા કુળના દીવા સિવાય. અત્યારે હાલ મેં વાત કરી છે કે તમને દુઃખ છે, તમે મારી માનતા માનો છો, માનતા જેટલા વર્ષને જેટલા મહિના માનતા માનશો, હે જેટલો સમય માનતા માની માનીને તમે કામ કરાવશો દીકરા, હે જેટલો સમય તમે માનતા માની અને જેટલો તમે આટલું બધું કરશો, જેટલો માનતા માની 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 ટાપુ કરી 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 કામ કરાવશો, એક બે વાર કામ કરવા આવીશ, એ કામ કરવા બે વાર કે એક વાર આવીશ ને તોય તમારા કુળના દીવા સિવાય નહીં કરો. હા, તમારો કુળનો દીવો મોરબી નહીં હોય ને તો કામ નહીં થાય, નહીં કરવું. એટલે એવી કોઈ કુળના દીવાને ચાહતા ના હોય ને કુળના દીવાની જ ખબર ના હોય ને કુળનો દીવો કોણ છે, એવી માનતા માનજો. સપને આવીને કહીશ કે તમારો કુળનો દીવો કોણ છે, મારી પહાડ આવવાની જરૂર નહીં, મારા મેલડીના રામ. આવું કહું છું મારા ભાવિકોને. પણ માનતા કરવા અહીંયા જ આવવું પડશે. કુળનો દીવો તમને ઘર બેઠા સપને કદાચ બતાડતી હોય ને, સપને આવીને તમારો કુળનો દીવો કોણ છે તમને ખબર નહીં, તો માનતા માનેલી મારા પહાણ મારી ગાદીએ જ આવવું પડશે. અને જે પણ વ્યક્તિને સલાહ અને સૂચન એવી જ આલું છું, વારા ઘડી હર ઘડી હું કહું જ છું, ઘડીક થઈને જે જ વાત કરું છું, તમારો કુળનો દીવો, તમારો કુળનો દીવો. એટલે જ કહું છું કે માનતા માનો ને તોય તમારા કુળના દીવાને આગળ જ રાખવાનો. હા, એ જ વાત કરું છું દીકરા.
લોકોને ખબર નહીં હોતી, સમજ નહીં હોતી. ઘણાને એવી શીખ આલી આલીને સમજ આલી છે, ઘણી શીખ આલી છે કે શું કરવું પડે, તમને દુઃખ કેવી રીતના છે, પેલા એ વિચારો. તમને તમારું કર્મનું તો નહીં નડતું ને? તમારા કર્મ તો નહીં નડતા ને દીકરા? આવું કહું છું કે કર્મ તો નહીં નડતા ને? દેવ પાછળ પડી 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 ઓલો ભૂવો બદલ્યો, પેલો ભૂવો બદલ્યો, 2 દાડા 5 દાડા, દાડે દાડે મહિને મહિને ભૂવા બદલ્યા. ઘણા લોકો છે દાડે દાડે મહિને મહિને વર્ષે ભૂવા બદલ બદલ ને બદલ બદલ, પણ એમના દુઃખનો અંત આવતો નથી. મારા મેલડીના રામ, અંત નહીં આવતો ને દુઃખનો. એ જ કહું છું મારા ભાવિકો કે જે અંત નહીં આવતો ને, તો અંત લાવવા માટે પેલા એ વિચારવું, નક્કી કરવું કે તમને દુઃખ છે તો દેવનું જ છે કે તમારા કર્મનું છે? દેવનું હશે ને, દેવનું તો તમારો કુળના દીવાન ચાહી હશે ને, તમે તમારા કુળના દીવાન પ્રેમ કર્યો હશે ને કદાચ, અને તમારા કુળના દીવાન કીધા વગર ડગલાઈ નહીં ભર્યો ને, તો તમારો કુળનો દીવો દુઃખ નહીં આલે. દેવનું દુઃખ હશે તો એ જ મટાડશે. મારી પાહણે આવવાની જરૂર નહીં, ચાહે મલકમાં દોડવાની જરૂર નહીં પડે. પણ હા, કર્મનું દુઃખ, તમારા કર્મનું દુઃખ હોય ને તો એ દેવ ભાગ લેવા નહીં આવે, તમારે જ મટાડવું પડશે. તમે ખોટા બોલો છો, કોકનું ખોટું કરો છો, કોઈની નિંદા કરો છો, કોઈનું સારું થતું સારું જોયું જતું ના હોય, એટલે એવા લોકોને કહું છું જે છે ને એવું હોય ને કર્મ તમારા ખોટા તો એ સુધારી લેજો. પછી કેવું છે, કર્મ તમારા ખોટા હોય ને તમે ભુવા બદલ બદલ કરો તો એ દેવનો દોષ નહીં કે દેવની તકલીફ નહીં, એ તમારા કર્મનું દુઃખ છે. તમે શું કહો, માતાજી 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 નડે, માતાજી પછી નહીં, લોકો કંટાળતા, માતાજી ચાહે દેખાતા નહીં, તમ બોલતા નહીં, પણ અલા માતાજી નહીં નડતા, નડે છે તમારા કર્મ ભાઈ. તો તમારા કર્મ સુધારીને તમે હેડો ને ભાઈ. તમારા વડીલો તમારો કુળનો દીવો બિહાડીને ગયા હશે ને, અને પાંચ આંગળીના કદાચ ધૂપ કર્યા હશે ને, અને એવી પોનઈએ રાખી હશે ને દીકરા તમારા વડીલોની, તો એ તમારો કુળનો દીવો તમારા વડીલોના હિસાબથી પણ બોલે બોલે ને બોલે. તમે તમારા કર્મના ખોટા હોય ને તો બોલવા આવે, પણ તમે સુધારવાનું જ ના કરો કર્મનું. અને દેવ નડે છે, દેવ નડે છે, પછી ભુવા જ બદલવા પડે, કોઈ દી મેળ આવે નહીં. એટલે કહું છું દીકરા કે દેવી શક્તિ કોઈને મારી નહીં નાખતી, દેવ કોઈને મારી નહીં નાખતી. તમે તમારા કર્મથી પીડાવ છો, તમે તમારા કર્મથી દુખી છો. એટલે આજે સલાહ સૂચન આલું છું તમને કે આવી રીતનું એડાય, દેવી શક્તિનું દુઃખ છે, કર્મનું દુઃખ છે, તો કેવી રીતનું કરવું? કર્મનું દુઃખ હોય તો તમે જાતે મટાડી શકો છો, અને દેવનું દુઃખ હોય તો તમારે જાતે ના મટાડી શકો, પણ તમને મટાડનાર તમારો કુળનો દીવો હોય હોય ને હોય જ.
એટલે એના પગ પકડાય, કુળનો દીવો. હવે કેવું છે અત્યારે લોકોને, કુળનો દીવો ભલે ને મઢમાં બેઠો હોય, કુળના દીવાને શું કામ પૂછવું પડે? કુળના દીવાને શું કામ પૂછવું પડે? મેલડી જબરજસ્ત બોલે છે, મેલડી જબરું ધૂણે છે, મેલડી માતા મટાડી દેશે. હે? એટલે મેલડી મટાડી દેશે. મેલડીને તો એ સાઈન ના કરે ને કુળનો દીવો, તેની તાકાત નહીં. ગમે એવી મેલડી હોય તો બોલે. આવું હું વાઘેલા વંશની મેલડી કહું છું, મારા મેલડીના રામ. એટલે આવું ક્યારે પણ ન થાય. ગમે એવું હોય ને તો તમારા કુળના દીવાની સાઈન જોવે. હર વખતે કહું છું આવું. સમજો હવે મારા ગાડા ભાવિકો, સમજો તમે. આવું હર વખતે કહું છું કે એની સાઈન વગર કશું ના થાય કે ઓલી માતા મટાડી દેશે ને પેલી મટાડી દેશે. તમારા કુળના દીવા સિવાય ક્યારે પાંદડું હલવાનું પણ નથી. ઓલી માતા મટાડશે ને પેલી મટાડશે ને પેલી મટાડશે ને ઓલી મટાડશે તો તમારો કુળનો દીવો ચા જશે લ્યા. મારા ભગવાને એને સતાલીને મેલ્યો હશે ને, તમારો કુળનો રાજા કરીને મેલ્યો હશે ને, તો એમને મારા ભગવાને, મારા શિવે, મારા રામે નહીં મેલ્યો રામ. એમને એમ તમારા ઘરે ઉપર તમારો કુળનો દીવો નહીં બેઠો રાજા થઈને. રાજા એમને એમ નહીં કહેવાતા દીકરાઓ. એટલે રાજા કુળનો દીવો છે ને તમારો, એના સિવાય કશું કોઈ દી કાંઈ હેડે નહીં કે હલવાનું નહીં. બધું ગમે એવું હોય ને તો પછી કેવું છે, બધું ગમે એવું હોય ને તો શોભામાં સારું લાગે. પછી તો ગમે એવું હોય તો જે છે એ તમને કઈ ગમે એવું હોય તો પછી, પણ કુળના દીવા સિવાય કાંઈ સારું ન થાય. કુળના દીવા સિવાય. કેમ કે કુળનો દીવો જ તમારો બરાબર ના હોય તો તમારું ક્યાંથી દુઃખ મટવાનું છે? તમે દોડો આમથી આમ, ઓલી માતા જબરું બોલે છે, ઓલી માતા જબરી વાત કરે છે, અને ઓલી માતા તો આવું બોલે છે, આવું બધા વિચારી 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 જોઈ જોઈ જોઈને અલગ અલગ લાવો ને હવે આય નહીં મટતું આય જાયા, આય નહીં મટતું આય જાયા. કેવું આ કરે છે ઘરે બેઠા ઘણા લોકો આવું કરે, આવો પ્રશ્ન ઘર બેઠા ઘણા ને હોય છે. લાવો ને આય તો માતા જબર બોલે, હાય જાવ તો આય આપણું મટી જશે. ચમ મટી જશે? એ મટાડી દેશે, એ જબરી છે. અરે હું જ કહું છું, હું જબરી છું, મારા કને આવો હું મટાડી દઈશ ભાઈ. હે, તમારા કુળના દીવા સિવાય કશું ન થાય ક્યાંય જગતની અંદર. તમે દોડતા રહેશો. હાલ મેં વાત કરી ને કે તમે મારી માનતા માનો ને દુઃખ મટાડો ને તો એક બે દાડા, 5 દાડા, મહિનો, આખી જિંદગી ને પેઢી દુઃખ નહીં મટે મારાથી. આવું હું મેલડી કહું છું દીકરા. એના માટે તો તમારો કુળનો દીવો ને કુળનો દીવો. રામ રામ.
રામ રામ.